TDO કચેરી જાણે ગૌશાળા બની, માલધારીઓ સામે ફરિયાદ નોંધાતા રોષ. જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારોમાં ભૂમાફિયાઓ કબજો કરી લેતા માલધારીઓએ વિરોધ નોંધાવ્યો. visavadar, કાલસારી અને પ્રેમપરામાં હજારો વીઘા ગૌચરની જમીન પર ભૂમાફિયાઓએ કબજો કરી લેતા ત્રણસોથી વધુ માલધારીઓએ બે દિવસથી ગૌવંશ સાથે મામલતદાર કચેરીએ ધામા નાખ્યા. મામલતદાર કચેરી હાલ પાંજરાપોળ બની ગઈ છે. ભૂખ્યા તરસ્યા માલધારીઓ સાથે ગૌવંશ પણ પરેશાન થઈ રહ્યા છે. ત્યારે બે દિવસ બાદ અચાનક તંત્ર જાગ્યું અને રજૂઆત સાંભળવાના બદલે માલધારીઓની સામે જ કાર્યવાહી કરી દીધી. જાહેરનામાના ભંગ બદલ વીસ માલધારીઓ સામે ફરિયાદ નોંધી તેમની અટકાયત કરાતા રોષ જોવા મળી રહ્યો છે. ઉપરથી એક ગૌવંશ દીઠ ત્રણસો રૂપિયા દંડ વસૂલવામાં આવતા માલધારીઓએ મીડિયા સમક્ષ આક્રોશ ઠાલવ્યો. અંકલેશ્વરમાં દસ જગ્યા માટે અઢારસો અરજદારો ઉમટતા અફરાતફરીનો માહોલ સર્જાયો. બેરોજગારો કીડીની જેમ ઉભરાતા રેલિંગ તૂટી ગઈ. બેરોજગારી કેટલી હદે છે તે સાબિત કરવા માટે આ દ્રશ્યો પૂરતા છે. અફરાતફરી અને ધક્કામુક્કીના દ્રશ્યો છે અંકલેશ્વરના. bharuch જિલ્લાના અંકલેશ્વર ખાતે આવેલી લોર્ડ્સ પ્લાઝા હોટલમાં ઝઘડિયાની જીઆઈડીસી સ્થિત થમકર્સ કંપની દ્વારા આયોજિત ઓપન ઇન્ટરવ્યૂમાં હજારોની સંખ્યામાં યુવાનો ઉમટી પડતા હોટલની રેલિંગ તૂટી પડી, જેમાં કેટલાક યુવાનો નીચે પટકાયા. નવાઈની વાત તો એ છે કે માત્ર દસ જગ્યા ભરવા માટે જ ઓપન ઇન્ટરવ્યૂ રાખ્યું હતું. દસ જગ્યા માટે અઢારસો લોકો ઉમટી પડતા કંપનીની બહાર જાણે બેરોજગારનું કીડિયારું ઉભરાયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. હજારો ઉમેદવારો નોકરી મેળવવાની આશા સાથે ઉમટી પડ્યા, જેથી ભારે ભીડને કારણે સ્થિતિ વિકટ બની અને હોટલની રેલિંગ પણ તૂટી પડી. ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યા હતા ત્યાં જરૂરી સુવિધાનો અભાવ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. ત્યારે જો કોઈ મોટી હોનારત સર્જાઈ હોત તો જવાબદાર હોટલ કે કંપની સંચાલકને ગણાવવા એ પ્રશ્ન પણ ઉદ્ભવી રહ્યો છે. ઔદ્યોગિક હબ ગણાતા bharuch જિલ્લામાં શિક્ષિત બેરોજગારોનો આંક જે રીતે ઊંચે જઈ રહ્યો છે એ સામે વિદ્યાર્થી આગેવાન અને સામાજિક કાર્યકરોએ નિશાન સાધી પ્રજાના પ્રતિનિધિઓ અને તંત્રના જવાબદાર અધિકારીઓને ઘટતું કરવા અનુરોધ કર્યો છે. ધોરાજીમાં ધોધમાર વરસાદે તંત્રની પોલ ખોલી નાખી. રોડ પર ખાડાઓની રંગોળી જોવા મળી.
ફૂટ એકના ખાડા, બબે ફૂટના ખાડા, બધે પાણી જ ભર્યા છે.
સાધનો આમાં અખડાય છે. આમાં મારો છોકરો બે પરમદિયામાં પડ્યો હતો.
રાજકોટના ધોરાજીમાં ધોધમાર વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. રાજકોટના ધોરાજીમાં ચોમાસાની શરૂઆતમાં જ તંત્રની કામગીરીની પોલ ખુલી ગઈ. વરસાદની શરૂઆતમાં જ રોડ ધોવાઈ ગયા. રોડ ધોવાઈ જતા રાહદારીઓને હાલાકી પણ ભોગવવી પડી. વારંવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે. ત્યારે સ્થાનિકો કહી રહ્યા છે કે માત્ર કપચી મોરમ નાખી ખાડા પૂરી દેવામાં આવે છે, જેના કારણે વરસાદમાં ફરી ખાડા પડી જાય છે અને વારંવાર અકસ્માત સર્જાય છે. ઠેર ઠેર ખાડા રાજથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રોડ એટલા ધોવાયા છે કે લોકોને વાહન ચલાવવા માટે સારો માર્ગ ગોતવો પડે. મેઘરાજાએ કર્યા મંડાણ. સુરત, કામરેજ તેમજ ધોધમાર વરસાદ તમામ વિસ્તારમાં જોવા મળ્યો. અનેક જગ્યાએ પાણી ભરાયા, લોકોને હાલાકી.
દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ફરી પધરામણી કરતા મોટાભાગના શહેરો પાણી પાણી થઈ ગયા છે. સુરતમાં વરસાદે સપાટો બોલાવ્યો. સુરતના કીમ, ઓલપાડ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડતા રોડ પર પાણી ભરાયા. મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા રોડ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. રસ્તાઓ પાણી પાણી થયા. રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. આ બાજુ સુરતમાં વરસાદના કારણે ડભોલીના હરિદર્શન વિસ્તારમાં પાણી ભરાઈ જવાથી લોકોને હાલાકી પડી. ત્યાં સ્કૂલ પણ આવી છે, જેથી વિદ્યાર્થીઓને સ્કૂલે જવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. આ ઉપરાંત આ રોડ પર પાણીના ભરાવાના કારણે નોકરી ધંધે જનાર લોકોને પણ ભારે મુશ્કેલી પડી હતી. રસ્તા ઉપર એકાદ ફૂટ જેટલા પાણી ફરી વળ્યા હતા, તો કેટલીક સોસાયટીઓની અંદર પણ પાણીનો ભરાવો જોવા મળ્યો. તો કતારગામ ગોટલાવાડી ટેનામેન્ટ નજીક મુખ્ય રોડ પર પાણી ભરાઈ જતા લોકો પરેશાન થયા. સુરતના પલસાણામાં પણ મેઘરાજાએ સપાટો બોલાવ્યો. પલસાણા પંથકમાં અનરાધાર વરસાદ પડતા કડોદરા, કરણ સહિતના આસપાસના ગામડાઓ પાણી પાણી થયા. ત્રણ દિવસ બાદ ફરીથી વરસાદી માહોલ જામતા લોકોને ગરમીથી રાહત મળી, ખેડૂતો ખુશ થયા. તો સુરતના અમરોલી, છાપરા ભાટ, વરિયાવ, જહાંગીરપુરા સહિતના વિસ્તારમાં પણ વરસાદે જમાવટ કરી. વરસાદના પગલે રોડ પર પાણી ફરી વળ્યા. નવસારી જિલ્લામાં પણ છવાયો વરસાદી માહોલ. વિરાવાડ, ટાટા સ્કૂલના જૂના થાણા, ઝવેરી સડક જેવા વિસ્તારોમાં મેઘો મહેરબાન થયો. ફરી મેઘરાજાનું આગમન થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી. વાદળછાયા વાતાવરણ બાદ નવસારી શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ આવતા ખેડૂતોમાં ખુશી. વરસાદે સપાટો બોલાવ્યો. ડેમો છલકાઈ ગયા, ખેડૂતોના હૈયા મલકાઈ ગયા.
જુઓ આ દ્રશ્યો, અમરેલી પંથકમાં વરસાદે કેવી જમાવટ કરી છે. ભરપૂર નદીના આકાશી દ્રશ્યો નિહાળી અમરેલીના ખેડૂતોની ખુશીઓનો કોઈ પાર નથી રહ્યો. અમરેલી પંથકમાં મેઘરાજાએ ત્રણ દિવસથી ધમાકેદાર બેટિંગ કરતા ગામડાઓની નદીઓ ગાંડીતુર બની ગઈ છે. લાઠી, બાબરા આ સહિતના વિસ્તારમાં વરસાદે તરખાટ મચાવતા ડેમો છલકાયા છે. ત્યારે ગાગડીઓ નદીમાં ત્રણ વખત પૂર આવ્યું. ચેકડેમ અને તળાવો છલકાતા ખેડૂતો ખુશ ખુશ થઈ ગયા. અમરેલીના ખાંભા પંથકમાં પણ મેઘરાજાએ ધબધબાટી બોલાવી નાખી. ખાંભા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી પાણી વહેતા થયા. સરાકડિયા, નાનુડી આ સહિતના ગામોમાં વરસાદ નોંધાયો. ઊભા પાક પર પિયતરૂપી વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આ બાજુ રાજુલાની બજારોમાંથી પણ પાણી વહેતા થયા. અહીંયા વરસાદે મંડાણ કરતા મુખ્ય બજારમાં વરસાદી પાણી ભરાયા. ભારે વરસાદથી રસ્તા પર નદી વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. તો ધારી શહેરમાં પણ સવારથી જ ઘેરાયેલા કાળા ડિબાંગ વાદળો વરસી પડ્યા. ભારે વરસાદથી ધારી પાણી પાણી થયું. તો સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાનો વાંસલ ડેમ ઓવરફ્લો થયો. ડેમ છલકાતા તંત્ર દ્વારા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ચુડા તેમજ આજુબાજુના વિસ્તારમાં વરસાદ અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી વાંસલ ડેમ ઓવરફ્લો થયો. તંત્ર દ્વારા ચુડા, ગોખરવાડા, ભગુપુર આ સહિતના નીચાણવાળા ગામોને એલર્ટ આપવામાં આવ્યું. નીચાણવાળા વિસ્તારમાં રહેતા નાગરિકોને અન્ય જગ્યા પર સ્થળાંતર થવાની સૂચના આપવામાં આવી.
આ બાજુ મોરબીના ટંકારાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદે જમાવટ કરી. નેસડા સુરજી ગામે કોઝવે પર ધસમસતા પાણી વહેતા થયા. પાણીના પ્રવાહમાં બાઇક તણાયું. બાઇક સવાર બંને યુવકોનો બચાવ થયો છે. સાવડી ગામે બે લોકો પાણીના વહેણ વચ્ચે ફસાયા હતા. ગામ લોકોએ બંનેને હેમખેમ બહાર કાઢ્યા છે. પંચમહાલના હાલોલ તાલુકામાં પણ વરસાદે તોફાની સ્વરૂપ બતાવતા અરાદ, કંજરી, બાસ્કા, ગોપીપુરા સહિતના વિસ્તારોમાં વરસાદ પડતા રોડ પર પાણી ભરાયા. તો આણંદ, પેટલાદ, સોજિત્રા, તારાપુર પંથકમાં વરસાદે જમાવટ કરી. વરસાદથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે. વાવણી લાયક વરસાદથી ધરતીપુત્રોમાં આનંદનો માહોલ જોવા મળ્યો. આ બાજુ બગોદરા સુરત એક્સપ્રેસ હાઈવે પર ધોધમાર વરસાદ પડ્યો. અનરાધાર વરસાદ પડતા રોડ ઉપર પાણી ભરાયા. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. દ્રશ્યમાં જોઈ શકાય છે કે રોડમાં ભરાયેલા પાણીમાં મોટા વાહનો પૂરપાટ જઈ રહ્યા છે.
ઉપલેટામાં તો મેઘરાજાએ સટાસટી બોલાવી, રોડ પર પાણી જ પાણી જોવા મળ્યું. રસ્તા ઉપર જળબંબાકારના દ્રશ્યો છે રાજકોટના ઉપલેટાના. ઉપલેટામાં મેઘરાજાએ સટાસટી બોલાવતા ઉપલેટા પાણી પાણી થઈ ગયું. ઉપલેટામાં ચાર કલાકમાં સવા બે ઇંચથી વધુ વરસાદ પડતા ઉપલેટાના માર્ગો જાણે નદી બની ગયા હતા. રોડ પર ધસમસતો પાણીનો પ્રવાહ વહેતો થયો હતો. નીચાણવાળા વિસ્તારો તો ટાપુ બની ગયા હતા. શહેરના ભાદર ચોક વિસ્તાર, શાક માર્કેટ વિસ્તાર, સિંધી બજાર, કટલેરી બજાર, હીરાબા પ્લોટ સહિતના વિસ્તારોમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. રોડ પર ત્રણથી ચાર ફૂટ પાણી ભરાતા વાહન ચાલકો ફસાઈ ગયા. રિક્ષા પણ ફસાઈ હતી. રોડ પર એટલું પાણી ભરાઈ ગયું હતું કે બેસવા મૂકેલા બાકડા ડૂબી ગયા. વેપારીઓને ચિંતામાં મુકાયા હતા કે ક્યાંક તેમની દુકાન પણ પાણીમાં ન ઘૂસી જાય. આ બાજુ ઉપલેટાના ગામડાઓમાં પણ વરસાદનું તોફાની સ્વરૂપ જોવા મળ્યું. ગ્રામ્ય પંથકના ખાખીજાળિયા, સેવંત્રા, મોજીરા, તલંગણા, કુઢેજ, મજેઠી, લાઠ, ભીમોરા, સમઢિયાળા, કાથારોટ સહિતના અનેક ગામોમાં વરસાદે રમઝટ બોલાવી. જરૂરિયાત સમયે જ વરસાદ પડતા કપાસ, એરંડા, મગફળી, સોયાબીન જેવા પાકો પર જાણે કાચું સોનું વરસ્યું હોય તેવું ખેડૂતોને થયું. વરસાદના પગલે ખેડૂતોમાં ખુશી જોવા મળી. તો rajkot પંથકમાં સારા વરસાદથી ચોવીસ ડેમમાં નવા નીર આવ્યા. rajkot સિંચાઈ વિભાગ હસ્તકના ચોવીસ ડેમોમાં નવા નીર આવ્યા. રાજકોટની જીવાદોરી સમાન ભાદર ડેમમાં નવા નીર આવ્યા. ભાદર ડેમમાં સવા ફૂટ નવું પાણી આવ્યું. ન્યારી બે ડેમમાં પોઈન્ટ તેત્રીસ ફૂટ, ફોફટ ડેમમાં એક પોઈન્ટ એકોતેર ફૂટ, જ્યારે આજી ડેમમાં એક પોઈન્ટ ચુમ્માલીસ ફૂટની આવક નોંધાઈ.